આજ રોજ રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે એસપી સાહેબશ્રીના માર્ગદર્શન તેમજ ભાભર પીઆઈ એસડી ચૌધરી સાહેબશ્રીના માર્ગદર્શન નીચે આ પવિત્ર તહેવાર ઉપર જે ભાભરના નાગરિકોએ ટુ વ્હીલર ઉપર હેલ્મેટ પહેરેલ ના હોય તેમને ગુલાબ આપીને એમનું સન્માન કરવામાં આવે છે અને એમને સમજાવવામાં આવે છે કે તમે હવે પછી અત્યારે તમને ગુલાબ આપી તમારું સન્માન કરીએ છીએ અને એના પછી તમે હવે હેલ્મેટ પહેરીને નીકળજો. હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી છે, કારણ કે હેલ્મેટ પહેરેલું નહીં હોય અને તમારો રસ્તામાં કોઈ પણ જગ્યાએ અકસ્માત અથવા કોઈ સ્લીપ ખાઈને તમે પડી જશો તો તમારું મૃત્યુ થવાની પણ સંભાવના રહે, કેમ કે હેડ મેન છે આપણું માથું બાઇક ચલાવતા હોઈએ ત્યારે, બરાબર? એટલે અત્યારે આ રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે એમનું ગુલાબ આપીને આપણે સન્માન કરીએ છીએ. બસ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.